પારડી પોલીસે એક્શન પ્લાન બનાવ્યો હતો અને પારડી પોલીસ મથકેથી બે પીએસઆઈ પોલીસ કર્મી જીઆરડી એસઆરડી ટીઆરબીના પચીસ આમ એકસો દસ જેટલા પોલીસ જવાનોએ બ્રિથ એનાલાઇઝર મશીનથી પારડીના કલસર ચેકપોસ્ટ પર્યા ચાર રસ્તા પારડી ચાર રસ્તા બગવાડા ટોલ બુથ પર ચેકિંગ શરૂ કરી દીધું હતું આ સાથે ફાર્મ હાઉસ કે પાર્ટી પ્લોટમાં કે વાડીમાં પાર્ટી રોકવા પેટ્રોલિંગ સાથે ચેકિંગ હાથ ધરાતા નશા પ્રેમીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો અને સોમવારના રોજથી મંગળવાર સુધીમાં પારડી પોલીસે સાઠ થી વધુ પિદ્દળોને ઝડપી પાડ્યા હતા આ સાથે ધરપકડ પછી કેટલાક નશામાં મસ્ત લોકોએ પોલીસને છોડી મૂકવા માટે મજાકિયા બહાના રજૂ કર્યા હતા તેમણે હવે કદી નશો નહીં કરું આ જીવનની છેલ્લી ભૂલ છે અને ફક્ત એક જ પેક કે બિયર પીધો હતો ચાલો સાહેબ ચા પીવા જઈએ જેવી મીઠી વાતોથી પોલીસને મનાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો તો કેટલાકે તો રડતા પોક મૂકીને પોલીસને છોડી મૂકવા આજીજી કરી હતી